નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા અને નગરજનોને સફાઈ અભિયાનમાં જોડાઈને સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સેવા અંતર્ગત જવાહર ગાર્ડન ખાતે યોગાનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ અન્ય પદાધિકારી સંગઠનના પદાધિકારીઓ તેમજ નગરપાલિકાના સ્ટાફ તેમજ આર્ટ ઓફ લિવિંગમાંથી અને સીઆઈએસએફના જવાનોએ ભાગ લીધેલો હતો અને આપના માધ્યમથી હું નગરપાલિકાના નાગરિકોને સફાઈ અભિયાનમાં સાથ અને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સંરક્ષણ અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજન થકી હું નગરજનોને અપીલ કરું છું કે આપના શહેરનો કચરો ડોર ટુ ડોરને આપે અને આપના અંકલેશ્વરને સ્વસ્થ અને સુંદર બનાવવામાં મદદ કરે Dharmesh Patel RN News Anglais